તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
ઓકે સર, મેં માપણી કરાવી નાખી છે અને માપણી શીટ મેં તમને મોકલી છે.
હમ
તો એમાં અમારે 33.39 ગુઠા છે, એટલે 33.39 ગુઠા,
હમ
અને એમાં 66 આવ્યા છે, 66 ગુઠા. એટલે એને માટે મારે શું કરવું? અને એની
3339 છે અને 66 એટલે ડબલ આવી છે.
હા, માપ ડબલ આવ્યું છે.
હમ હમ
અને એ માપણી શીટના આધારે આપણે રસ્તાનો અત્યારે મારે દાવો ચાલુ છે, તો રસ્તાનો એક મારે જાણવું હતું સાહેબ.
દસ્તાવેજમાં દાવો ચાલુ છે, એમાં શું કહો છો?
હા, દાવો ચાલુ છે મારે રસ્તા માટેનો, 84 નંબરમાં રસ્તા માટેનો દાવો ચાલુ.
એટલે બાજુવાળાની જમીન નીકળે છે, તમારે કાઢી દેવાની રી એમ કહેવાનું, બીજું શું હોય? બાકી કઈ ચિંતા કરવાની જરૂર નથી, કાઢી દેવાની ઈમાનદારીથી. પણ તમારી જમીન છે એના કરતાં બમણી બતાવી ને માપણી સીટમાં.
હા હા, એટલે બાજુમાં ગૌસર જ છે
અચ્છા, સરકારી દબાણ બતાવ્યું ને તમારામાં.
બાજુમાં. હા, સરકારી દબાણ.
કાંઈ ચિંતા કરો માં, કેસ ચલાવો, એમાં કઈ સરકાર દંડી નહીં નાખે તમને. હા, તમને બીક ઈ છે ને કે સરકાર પેનલ્ટી નાખશે, ખાલી કરાવશે એમ?
ઓકે, અને તો હવે રસ્તામાં
ન કરાવે ખાલી કે નહીં પેનલ્ટી નાખે,
હા હા, પેનલ્ટી તો નહીં નાખી.
કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
અને તો હવે તે રસ્તા માટે તમે મને એ વખતે મેં પૂછ્યું ને તમને કે સાહેબ રસ્તા માટે શું કરવું, તો તમે કીધું માપણી સીટ આવી જાય પછી મને ફોન કરજો. તો હવે રસ્તા માટે
હા, તો હવે દાવો દાખલ કરી દો રસ્તા માટેનો. તમારે મામલતદાર કોર્ટમાં કરવાનો છે, સિવિલ કોર્ટમાં જવાનું છે?
મામલતદાર કોર્ટમાં આજ દાવા, આજ સ્થળ તપાસ છે.
હા, તો કરાવી નાખો આગળ, એમાં કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્થળ તપાસ આવી ગઈ ને, રોજકામ માટે આવશે ને આજે,
હા, આજ આવશે, આજ 11 વાગે. હા, આજ આવવાના.
કાંઈ ચિંતા કરો માં, થઈ જવા દો આગળ વિધિ. હા
ઓકે સર, હવે તો દાવો મળે પછી તમને જવાબનો ફોન મેસેજ કરું છું.
હા, કરજો. હા, રોજકામ વગેરે આવી જાય તેની કોપી પણ નાખજો.
Okay sir, thank you.
હા, રોજકામ તો અત્યારે તમને દેશે નહીં, તમારે માગવું પડશે પછી.
Okay sir, હા હા,
કાંઈ વાંધો નહીં, જે પ્રક્રિયા થાય મને જણાવજો.
okay okay sir,
હા, આવવાના છો તાલીમ કેમ્પમાં?
okay sir, thank you sir.
તો આવવાના છો?
હા હા, 11 12ના તાલીમ કેમ્પમાં હતો કે જો મેં તમને મેસેજ કર્યો 9 12માં સ્થળ તપાસ ને દાવો ને બધું હતું, એટલે નથી આવવાનું સાહેબ.
હા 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 હા, એટલે આ તાલીમ કેમ્પમાં તમે રજીસ્ટ્રેશન તો કરાવ્યું છે પણ આવી શકો એમ નથી.
હા હા સર,
જુઓ, આ પતી જાય તો આવજો, આ તો કાલ પતી જશે. હા, શનિ રવિમાં કશું હશે નહીં, અનુકૂળતા હોય તો આવી જજો.
ઓકે ઓકે સર, હા ભલે ભલે સાહેબ, હા હા સર.
ભલે આવજો. હા ખેડૂત મિત્રો, ચાલુ દાવામાં જમીન મપાઈને આવે અને વધારે નીકળતી હોય તો આપણે ઉપાધિ કરવાની જરૂર નથી. બાજુવાળા નીકળતી હોય તો કાઢી દેવાની, અને સરકારી નીકળતી હોય તો કાંઈ ચિંતા કરવાની નહીં. એ કાંઈ થોડું આપણે જમીન દબાણમાં છે, એ કહે કે છૂટી કરજો તો છૂટી કરી દેવાની.